મળતી માહિતી અનુસાર Bharuch શહેરના ચાર રસ્તા નજીક આવેલ માલીવાડ વિસ્તારમાં રહેતા સુજનીવાલા પરિવારના સભ્યો ધાર્મિક પ્રસંગે બહાર ગયા હતા. આ દરમિયાન અચાનક તેઓના મકાનમાં આગ લાગતાની સાથે જ આજુબાજુના રહેવાસીઓના જીવ તાળવે ચોંટ્યા હતા. આગ લાગવાના બનાવ બાબતે પાડોશીઓએ મકાન માલિક ઝાકીર અબ્દુલ સુજનીવાલા સહિત નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરી હતી. ત્યારે આગની ઘટનાના પગલે સમગ્ર પરિવાર મકાને દોડી આવ્યો હતો. આ તરફ નગરપાલિકાના ફાયર ફાઇટરો પણ બે વોટર બાઉઝર સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જ્યાં ફાયર ફાઇટરોએ પાણીનો મારો ચલાવી સમગ્ર આગ ઉપર ભારે જહેમત બાદ કાબૂ મેળવ્યો હતો. જો કે મકાનમાં આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી, પરંતુ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ મકાનમાં રહેલ સામાન સહિત ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. મકાન માલિકના જણાવ્યા અનુસાર આગની ઘટનામાં લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે.
અહીંયા મારા ભાઈને ત્યાં ઝાકીર હુસેન અબ્દુલ હકીમ સુજનીવાલા ત્યાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. સદનસીબે કે કોઈ જાનહાનિ નથી થઈ. મારા મામાને ત્યાં ચાલીસો હતો અને અમે ચાલીસામાં ખતમ પડવા ગયા હતા, એટલે અમે બધા ત્યાં ગયા હતા. આગ શોર્ટ સર્કિટ થઈ અને આ સામેના જે ઘર છે તેમને આગ દેખાઈ અને એ લોકોએ તાત્કાલિક અમને ફોન કર્યો કે ભાઈ, તમારે ઘરે આગ લાગેલી છે. એટલે અમે દોડતા આવ્યા અને ત્યાં જોયું તો બહુ મોટી આગ ફેલાઈ ગઈ હતી ઘરની અંદર, ને ઘરની અંદર જે ઘર વખરી હતો, ઘર સામાન હતો તે બળી રહેલો હતો. અમે તાત્કાલિક ફાયર બ્રિગેડને ફોન કરીને ફાયર બ્રિગેડના બંબા પણ અહીંયા આવી ગયા અને એ પણ આગ ઓલવવામાં ચાલુ થઈ ગયા અને સ્થાનિક લોકો પણ છે, સ્થાનિક કોર્પોરેટર પણ છે, અમે પણ બધા આગ ઓલવવામાં પડી ગયા અને આગ ઓલવવામાં આવી રહી છે અને કોઈ પણ જાતની જાનહાનિ નહીં થઈ, પણ ઘરમાં જે નુકસાન મોટું થયું છે. ચાર ઘર છે, સંલગ્ન જોઈન્ટ છે. અહીંયા દોઢસો વર્ષથી અમે આ જ ઘરમાં રહીએ છીએ.